નમસ્તે ખેડૂત મિત્રો, તો આપણે જે પ્રોડક્ટ વાપરી ત્યાં racigold, એનું રિઝલ્ટ જોઈએ કે કેવું છે. તો આપણે આજે વાપર્યું હતું છવ્વીસ તારીખે સવારમાં વાપર્યું હતું અને આજે તારીખ થઈ છે અઠ્યાવીસ, અઠ્યાવીસ સવારમાં. તો આપણે જે બટાકાની અંદર વાપર્યું હતું કે એનું રિઝલ્ટ કેવું છે એ વીડિયો આપણે બનાવી હતું. તો ત્યારે આપણે મૂળનો વિકાસ થયો છે કે નથી થયો એ આપણે ચેક કરીએ લાઈવમાં કે કેવો છે એનો વિકાસ. તો આજે આપણે બટાકાની અંદર જોઈએ, બરાબર? કારણ કે આપણે લોકો જો વસ્તુ કેવી છે એનો ઉપયોગ પહેલાં ચેક કરવાનો કે ભાઈ સારી છે કે નથી, તો જ વીડિયો બનાવવાનો, ન કે નથી બનાવતા. અને તો ખરાબ હોય તોય બનાવીએ છીએ કે કારણ કે એનું રિઝલ્ટ બીજા લોકોને ખબર પડે. તો આપણે આ ફેરે બનાવ્યું છે વીડિયો. તો આપણે બટાકાની અંદર આલ્યું હતું racigold, જે ભાવમાં પણ એકદમ વ્યાજબી છે. અને જોઈએ આ રેસા છે બધા બટાકાના, એક પ્રકારના બટાકાના જ રેસા છે મૂળ બધા, કારણ કે આપણે એક ખેતરમાં નથી આલેલું. આ બાવીસ દિવસના બટાકા છે, તો બાવીસ દિવસના બટાકાની અંદર તમે બધા મૂળ છે જોઈ શકો છો. કારણ કે આપણે કોઈને કહેવાથી નથી માનતા, પણ જો પોતે ડેમો કરીને જુઓ, અખતરો કરીને, ત્યારે જ ખબર પડે કે ભાઈ ના, સાચી વાત છે. એટલે ઘણીવાર એવું પણ ના સમજવું કે ભાઈ સસ્તી વસ્તુ છે જો એનો રિઝલ્ટ ના હોય, કારણ કે એની અંદર કન્ટેન્ટ કયા છે એ ચેક કરવાનો. તો આ બટાકાનું મૂળ તમે જોઈ શકો છો, બાવીસ દિવસનું બટાકા છે. તો કઈથી મૂળ આવે છે તમને આપણે જુઓ તમે લાઈવમાં, કારણ કે અમુક તો એવું લાગશે કે આપણે આ મૂળ બટાકાના નથી, પણ આ કાયદેસર તમે જુઓ બટાકાની અંદરથી મૂળ આવે છે આવ્યું. તો આ બહાર વ્હાઇટ કલરનો જે જે મૂળ દેખાય છે બધા, બસ ભાઈ બતાવો ને આગળ, તો બધા વ્હાઇટ કલરના જે જે પણ દેખાય છે એ બધા બટાકાના મૂળ છે. તો આજે બે દિવસ, બીજો દિવસ થયો છે છવ્વીસ તારીખના સવારના, અને આજે અઠ્યાવીસ તારીખ છે અગિયારમાની. તો રિઝલ્ટ આપણને સુપર જોવા મળે છે એનું. સસ્તું છે એકદમ, પહેલાં તો ભાવમાં વ્યાજબી છે ખેડૂતો માટે, રિઝલ્ટ જોરદાર છે એક પહેલો પ્રકાર, કારણ કે મૂળ જેટલો જો અંદર વિકાસ કરશે તો બટાકાના છોડનો પણ વિકાસ થાય અને બિહારમાં ફરક, કારણ કે જે તમે છાણિયા ખાતર કે જે ખાતર પણ આપેલા હોય ખેતરની અંદર, તો ઘણીવાર શું થાય કે આપણે આટલા સુધીના મૂળ ખેંચી લે, બાકીના મૂળ ખેંચતા નથી. પણ જો આટલા નીચે સુધીનું ખાતર આવેલું હશે ને તમારે નોખેલું, તો એટલા સુધીનો બટાકાનો છોડ ખેંચશે. તો ભાઈ સુપર છે. આપણે પણ લાવી દુકાન વચ્ચે ત્યાંથી આવ્યું racigold, ભાવમાં પણ વ્યાજબી છે અને રિઝલ્ટ પણ સો ટકા છે. એટલે જે વીડિયો સાચું છે ભાઈ, કોઈ ખોટું બના આપણે બનાવટ નથી, કારણ કે આપણે જો દેખાય છે એ જ વાપરવાનું અને બીજા ખેડૂતોને પણ સાચી માહિતી મળે. તો આપણે આવા વીડિયો બનાવેલા છે જે સાચી માહિતીના, કે ભાઈ આ વસ્તુ સાચી છે. તો તમે પણ અવશ્યનો ઉપયોગ કરો અને ચેક કરજો કે ભાઈ સાચું છે કે નથી, પછી આપણે કમેન્ટ કરજો આપણામાં. તો જય જવાન જય કિસાન.